નમસ્કાર, SHREY EDUCATION YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. dhoran 5 project pravruti book, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ 18 ગાણિતિક આકૃતિઓ, જેનું સચોટ સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોવાના છીએ. મિત્રો, વિડીયોની શરૂઆત કરતા પહેલાં આ વિડીયોને લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો તેમજ બેલ આઇકોન ઓલ કરો, જેથી દરેક વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. પ્રોજેક્ટ પ્રવૃત્તિ 18 ગાણિતિક આકૃતિઓ. વર્તુળ, ચોરસ, લંબચોરસ, ત્રિકોણ, ષટકોણ, ચતુષ્કોણ, અર્ધવર્તુળ જેવા વિવિધ આકૃતિ દોરો. શાળા કે ઘરમાં આવા આકારો કયા સાધનમાં જોવા મળતા તે તેની સામે નોંધ કરો. વર્તુળ: થાળી, વાટકો, તપેલી, પંખો, રૂપિયાનો સિક્કો, બંગડી, દડો, વીંટી, રોટલી, બટન. ચોરસ આકાર. ચોરસ આકાર નીચે જેવા સાધનોમાં જોવા મળે છે, જેમ કે ટીવીની સ્ક્રીન, હાથરૂમાલ, પાસો, ટાઇલ્સ, ચેસબોર્ડ વગેરે. લંબચોરસ આકાર. લંબચોરસ આકાર જે સાધનમાં જોવા મળે છે તે સાધન જેવા કે ફોન, બારી બારણા, કબાટ, ફ્રીજ, કંપાસ બોક્સ, પુસ્તક, A4 size કાગળ, સંચો, રબર વગેરે. ત્રિકોણ. ત્રિકોણ આકાર જોવા મળતા સાધનના નામ: તીર, ધજા, જોકરની ટોપી, આઈસ્ક્રીમનો કોન, પક્ષીની ચાંચ વગેરે. પંચકોણ. પંચકોણ ભીંડાની છાપ, જમરૂખ, પંચકોણ ઘડિયાળ, તારામછલી વગેરે જેવા સાધનોમાં જોવા મળે છે. ષટકોણ મધમાખીનું છતું, નટબોલ્ટ, પેન્સિલની છાપ વગેરે સાધનોમાં જોવા મળે છે. ચતુષ્કોણ પતંગ, બારી બારણા, પુસ્તક, ટેબલ, માઉસપેડ, ઓશીકું, કાગળ વગેરે સાધનોમાં જોવા મળે છે. અર્ધવર્તુળ મંદિરના ગુંબજ, ઘોડાનો બુજારો, ઘૂઘરા, કોણમાપક, બાઉલ, પેપરવેઇટ, રિસેપ્શન ટેબલ વગેરે સાધનોમાં જોવા મળે છે.